જીવનમાં સંઘર્ષનું મહત્વ. એક વ્યક્તિ રસ્તા પર ચાલીને ઘરે જઈ રહ્યો હતો. રસ્તા પર તેની નજર વિશાળ વૃક્ષ નીચે રાખેલા પાણીના પરબ ઉપર પડી. પોતાને તરસ લાગી હોવાથી તે પરબનું પાણી પીને થોડીવાર માટે વૃક્ષ નીચે બેસી જાય છે. વૃક્ષ નીચે બેઠો હતો ત્યારે તેની નજર પાસે પડેલા ઈંડા ઉપર પડી. ઈંડાને તે વ્યક્તિ પોતાની સાથે પોતાના ઘરે લઈ જઈ એક મખમલના કાપડ ઉપર રાખી દે છે. મખમલના કાપડ ઉપર રાખેલું ઈંડું પતંગિયાનું હોય છે. ઘર પર લઈ આવેલા ઈંડાને તે વ્યક્તિ રોજ જોઈ ખાતરી કરતો કે તેમાંથી જીવ બહાર આવે છે કે નહીં. થોડા દિવસ બાદ ઈંડામાં એક નાનું કાનું દેખાય છે અને ઈંડામાં પડેલા કાનાને નીરખીને જુએ તો એક નાનું પતંગિયું બહાર નીકળવાની ગલમથલ કરી રહ્યું હતું. ઘણા પ્રયત્નો કરવા છતાં તે નાનું પતંગિયું બહાર આવી શક્યું ન હતું. પતંગિયું થોડીવાર માટે બહાર નીકળવાના પ્રયત્નો બંધ કરે છે. પતંગિયાની ગડમથલ જોઈ રહેલા વ્યક્તિને લાગ્યું કે પતંગિયું થાકી ગયું હોવાથી નીકળી શકશે નહીં. આથી તે વ્યક્તિને પતંગિયાની દયા આવી. તેમણે હાથમાં એક કાતર લીધી અને નિરાંતે કાળજીપૂર્વક ઈંડાનું બાકીનું પડ ખોલી નાખ્યું એટલે પતંગિયું સહેલાઈથી બહાર આવી ગયું. ઈંડાનું પડ હટતા સહેલાઈથી બહાર આવેલા પતંગિયાની પાંખો નાની અને નબળી હતી તેમજ પતંગિયાનું શરીર પણ ફૂલી ગયેલું હતું. તે વ્યક્તિ હજુ પતંગિયાને જોઈ રહ્યો હતો. વ્યક્તિને આશા હતી કે હમણાં પાંખો મોટી થઈ પતંગિયું ઉડવા લાગશે, પરંતુ વ્યક્તિની આશા પ્રમાણે કંઈ થયું નહીં. પતંગિયું વ્યક્તિની આશા મુજબ ઉડી તો ના શક્યું, ઉલટું ફૂલી ગયેલા શરીરને કારણે ચાલી પણ ના શક્યું હતું. પતંગિયાને પોતાની બાકીની જિંદગી ફૂલી ગયેલા શરીરે ઘસડાઈને પસાર કરવી પડી હતી. પતંગિયાને ઘસડાઈને ચાલતા જોઈ તે વ્યક્તિ ખૂબ જ દુઃખી બન્યો. દયાથી પ્રેરાયેલો તે વ્યક્તિ ઉતાવળમાં ઈશ્વરની કરામત સમજી શક્યો નહીં કે ઈંડામાં રહેલું પ્રવાહી પતંગિયાની પાંખોમાં જાય ત્યારે પાંખો ઉડી શકે તેટલું મજબૂત બને. પતંગિયાને ઉડવા માટે સક્ષમ બનાવનાર ઈંડા અંદર રહેલું પ્રવાહી હતું. જે પતંગિયાના નીકળવાના સંઘર્ષ દરમિયાન પાંખો મજબૂત બનાવતું હતું અને તેના માટે પતંગિયાને સંઘર્ષ કરવો જરૂરી હતો. પરંતુ તે વ્યક્તિએ કાતરથી ઈંડાનું પડ દૂર કરી પતંગિયાને ઉડવા સક્ષમ કરતું પ્રવાહી પણ પતંગિયાની સાથે બહાર કાઢી નાખ્યું. આથી પતંગિયું ઉડી શક્યું નહીં. આપણા જીવનમાં પણ આવી ગડમથલ જરૂરી હોય છે. વ્યક્તિ સંઘર્ષ દ્વારા જ જીવનના સંગ્રામનું બળ પ્રાપ્ત કરી શકે છે. સંઘર્ષ વગરનું જીવન નિર્મલાઈ બની જાય છે. આપણા વડીલો કહે છે કે ગોળાઈ અને ખાડા કે ટેકરા વગરનો જીવન પથ વ્યક્તિને ક્યાંય લઈ જતો નથી.